નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયોની આપણે ચર્ચા કરવાની છે કે જે બંગાળની ખાડીની જે સિસ્ટમ છે એ હવે ગુજરાતથી ઘણી નજીક આવી ગઈ છે, જે વધુ એક વરસાદનો રાઉન્ડ છે એ ચાલુ થવા જઈ રહ્યો છે, તે વિશેની સંપૂર્ણ માહિતી આપું. પણ સૌ
અમદાવાદ, ગાંધીનગરમાં પણ ધોધમાર વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આવા ડાંગ, વલસાડના ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જ્યાં વરસાદ નથી એવા ભાગો સુરતના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. ખંભાતના ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત તારાપુર, પેટલાદના ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. આણંદના ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે અને લગભગ દક્ષિણ સૌરાષ્ટ્રમાં જૂનાગઢના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ભાવનગરના ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ ભાગમાં અતિભારે વરસાદ થઈ શકે. નવરાત્રિના ભાગોમાં નવરાત્રિની શરૂઆતમાં વાદળવાયું આવવાની શક્યતા રહેશે. છઠ્ઠા નોરતાથી લગભગ દશેરા સુધીમાં કોઈ કોઈ ભાગમાં હળવો વરસાદ થવાની શક્યતા રહેશે.